જે મિત્રો બાજરાનું જે ફિલ્ડ આપણે અત્યારે જોઈ રહ્યા છે એ, તો અત્યારે તમે જે આપણો વંદન બસો પચીસ જે બાજરો છે તે અત્યારે તમે નિહાળો, આ રીતની આખી વેરાયટી છે અત્યારે હાલની અંદર. અને હવે આપણે જે પ્લોટ ઉપર જે ખેડૂત મિત્ર છે તેમની પાસેથી જ આપણે વધારે પડતી માહિતી મેળવશું, તેમનું નામ ને ગામ ને બધું. એટલે તો આપણે ખેડૂત ભાઈ પાસેથી જાણીએ કે આપણું નામ?
આમનભાઈ નુરમામનભાઈ સોઢા.
ગામ?
વડાળા.
તાલુકો?
તાલાળા.
જિલ્લો?
ગીર સોમનાથ.
હવે જે આપણે વેરાયટી વાવી કઈ વાવેલી છે?
વંદન બસો પચીસ બાજરી.
હા હા, કેટલા વીઘાનું વાવેતર છે વંદન બસો પચીસનું?
છ છ વીઘા.
છ વીઘાનું.
છ વીઘા.
બરોબર. તો આમદભાઈ, તમને આ જે હાઇબ્રિડ વાવી છે જે વંદન બસો પચીસ બાજરી, તમને અત્યારે હાલની અંદર કેટલા દિવસો થયા છે આમ તો આના?
હમ. અને દિવસ થયા સાઠ ને અઠાવન દિવસ.
અઠ્ઠાવન દિવસ થયા છે હાલની અંદર, અત્યારે અઠ્ઠાવન દિવસ થયા છે બાજરીના. તો તમને બીજી વેરાયટી કરતાં ઘણી બધી માર્કેટની અંદર વેરાયટીઓ જોવા મળે છે બાજરાની, તો એમાં અને વંદન બસો પચીસ બાજરી એમાં બેમાં શું તમને ફરક લાગે છે?
હા હા. ફરક ઘણો લાગે, કારણ કે આ અઠાવન દિવસમાં દાણો તો બધું ઓછા પાણીનું પિયત અને સારું એમ કે ઉતારો બહુ સારો.
હા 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 હા. તમને અત્યારે હાલની અંદર આ રીતનું અત્યારે આવરણ જોતા અને ડુંડાની સાઇઝ ને બધું જોતા તમને ઉત્પાદન કેવું લાગે આની અંદરથી, કે ભાઈ કેટલું મળશે અંદાજિત?
ચાલીસથી પિસ્તાલીસ મણ.
ચાલીસથી પિસ્તાલીસ મણ મળશે અત્યારે?
ચાલીસ પિસ્તાલીસ મણ.
બરોબર. તો બધાય ખેડૂત મિત્રો જે છે, તમારા જે વાવતા બધા મિત્રો છે તે આ વેરાયટી બધા વાવે?
વાવે, હા વાવે.
એમ? બરોબર. તો અત્યારે આમ તો આપણે નિહાળી રહ્યા છો મિત્રો, જે બાજરી વંદન બસો પચીસ જે બાજરી છે, આખો પ્લોટ હું તમને બતાવવાની કોશિશ કરીશ. અત્યારે સાઠ દિવસ બે મહિના થયા છે, એટલે આમ ગણીએ તો અત્યારે હાલની અંદર ચાલીસ મણથી બેતાલીસ મણ ભાઈ કહે છે આપણે ખેડૂત મિત્ર કે ભાઈ ચાલીસ પિસ્તાલીસ મણ સુધીનું ઉત્પાદન અત્યારે હાલની અંદર મળશે.
હેલો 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 હેલો, મારા કરતા એને
તો અત્યારે જે બાજરી